બધું મિક્સ કરી લેવું.
હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે વાલોળના બીનું શાક બનાવશું. તો આ બી આ રીતના આપણે કાઢી લીધા છે વાલોળમાંથી. આ ઝીણી વાલોળ આવે એ છે, સુરતી વાલોળ કે એ. અને એક ચમચી આપણે, અડધી ચમચી આપણે જીરું લીધું છે. એક આ રીતે લીલું લસણ આપણે સુધારી લીધું અને થોડીક આપણે હિંગ લીધી. એક મરચું સુધારી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને થોડીક આપણે હળદર લીધી. એક ચમચી ચટણી લીધી, અડધી ચમચી ધાણા જીરું લીધું. આ બે મોટી ચમચી આપણે તલ લીધા. બે ચમચી આપણે સિંગનો ભૂકો બનાવી લીધો આ રીતે અને બે ટમેટાં સુધાર્યા અને તેલ લીધું અને આપણે આ પાણી લીધું. તો હવે આપણે ગેસને ચાલુ કરશું અને આ આપણે કડાઈ માંડશું. તો આમાં આપણે તેલ નાખશું. આપણે એક ચમચા જેટલું તેલ લીધું છે અને તેલને આપણે ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જીરું નાખી દેવું પહેલાં અને લીલું લસણ નાખશું અને આ વઘાણી નાખી દેવું અને આપણે આ મરચાં નાખી દેવું. ગેસ થોડોક ધીમો રાખશું આપણે. હવે આપણે આ વાલોળના બી નાખી દેવું. થોડીક હળદર નાખી દેવું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, એટલે આપણે એકદમ સરસ તેલમાં સડી જાય આપણા બી.
તો આપણે આ બી આપણે છે ને આમાં તેલ આપણે આ તેલમાં સડવા દેવાના, બાફા નથી એટલે આપણે પહેલાં આને તેલમાં સડી જવા દેવું, પછી ટમેટાને એવું બધું નાખશું. તો આપણે આ તેલમાં સડી ગયા છે, તો હવે આપણે આમાં ટમેટાં નાખી દેવું. તો આપણે ટમેટાને આ રીતે આમાં શેડવી લઈશું. તો આપણે આ રીતે ટમેટાં ઓગળી સરસ આમ ગળી ગયા છે. તો હવે આપણે એમાં ચટણી નાખી દઈશું. આપણે ચટણી નાખી દેવું અને ધાણા જીરું નાખી દેવું અને આપણે આ તલ નાખી દેવું. આપણે સિંગ છેલ્લે નાખવાની છે, તળિયે સોટી ન જાય. અને બધું મિક્સ કરી લેવું. હવે આપણે થોડુંક પાણી નાખશું. આપણે હજી થોડુંક પાણી નાખશું. આપણે અડધો ગ્લાસ નાખ્યું છે પાણી. હવે આપણે એને ધીમે ગેસે સડવા દેવું. તો હવે આપણે જોઈ જોઈ શાક સરસ થઈ ગયું છે. તો આપણે જોઈ જોઈએ, થોડોક ગેસ ધીમો કરી નાખશું. એકદમ મસ્ત સડી ગયું છે શાક આપણું. દાણા મસ્ત એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે આમાં સિંગ નાખી દેવું અને ધાણા નાખી દેવું. થોડાક આપણે ધાણા નાખી દેવું અને બધું મિક્સ કરી લેવું. હવે આપણે ગેસને બંધ કરી દેવું. તો હવે આપણે આને નીચે ઉતારી લેવું અને સર્વ કરી લેશું.
આપણે બાફીને ને તેલમાં બનાવીને તેલમાં ઘડીક સડવા દઈએ ને તોય સરસ સડી જાય. થોડાક આપણે ધાણા નાખી દઈશું ઉપરથી. તો તૈયાર છે આપણા વાલોળના દાણાનું શાક. જો મારી રેસીપી પસંદ આવે તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવા લાગ્યા વાલોળના દાણાનું શાક.